જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું રામા રણુજાવાળા બ્લોગની અંદર. મિત્રો, આજે જઈ રહ્યા પાછા ડીસા. આ છે અમારા ખાસ મિત્ર જામાજી.
બધાને એક જેવા હાલ
જય બાબા રે.
રોશનીના
મિત્રો જુઓ, આ કુપટ આવી ગયું અને કુપટમાં શીતળા માતાના મેળાની તૈયારી થઈ રહી. જુઓ, ઓમ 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 એ રહ્યું ને, પેલી બાજુ હોય શીતળા માતાનું મંદિર. જો મિત્રો, શીતળા સાતમનો મેળો આવવાની તૈયારી છે. આ બધી મેળાની તૈયારી. મિત્રો, આ મેળામાં હું એ બહુ આવ્યો હો. જોઈ લો, મમ્મુ શીતળામાન મંદિર છે. તડામાર તૈયારીઓ ચાલી રહી.
મેલીને જવું આશે બેન ઘેર.
આ મેળામાં અમે આવતા ને અમે તો હું એક જ વસ્તુ લઈ જતો, પેલો લાકડાનો ખટારો. બહુ લીધા આ મેળામાંથી લાકડાના ખટારા. મારા મમ્મા ઘેર આવે ને મારા મમ્મા ઘેરથી વૈકણ આવે મેળામાં.
આટલા સુધી બચશે.
હમ તો મિત્રો, ફાઇનલી આવી ગયા આખોલ. આ બાજુ જમવા આરામ કરી રહ્યા, આ બાજુ પંખો ચાલુ, આ બાજુ શક્તિ બેઠો, હું આ બાજુ આરામ કરી રહ્યો. મોમોસ ફેક્ટરી કોકની. તો મિત્રો જો
ના, આ રહ્યું, ઓય આવો, ઓય આવો.
જો કેરીઓ આવી જોઈ લે, હજી તો વાર ઘણી વાર હજી તો જોરદાર કેરીઓ આવી. તો મિત્રો, આ છે કોલેસ્ટર, જોઈ લો, બટાકે બટાકા ગોઠવેલો પડે. મહેમાન જોવા લઈને આ કોલેસ્ટર. હા હા, ઠંડુ ઠંડુ હ. જો મિત્રો, બટાકે બટાકા ગોઠવેલો પડે. હા હા હા, જો મિત્રો, કેટલો બટાકા ગોઠવેલો પડે, એકદમ ઠંડા એમ થઈ ગયા. એટલે હળવા સીડીમાં જા પાછા, તેનાથી નીકળે એવો રસ્તો નહીં. હા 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 હા, બટાકે બટાકા હે ગોઠવેલા. હજી પહેર્યું હું? હા, અંદર નહીં જવું આપણે.
હજુ નેચે ચેમ્બર સોના નેચે.
એવું આપણે તો પહેલી વખત જોયું હો કોલેસ્ટર, બહારથી જોયેલું.
તો.
લોક થઈ ગયું હું. કોલેસ્ટરની બહાર પણ બટાકે બટાકા કાઢેલા પડે, જોઈ લે.
જો ઢગલો બટાકા કાઢેલા પડે. હાલ તો ભાવ કોઈ નહીં હોય ને સિદ્ધરાજસિંહ.
એકસો એસી આજુબાજુ છે.
મિત્રો જુઓ, આ છે કટ્ટુ લાવવા માટેની લીફ્ટ.
કટ્ટુ આવી જાય એટલે લઈ જાય અંદર. આ મારું પેલું સારું,
આ હારું, મહેનત ઓછી પડે.
પણ અમે મોટર બોટર હશે ને.
જો મોટર લગાવેલી હોય ને તો જ હેડે ને.
પણ એ મજૂર લઈ જ ઠપકો મારવાનો.
આ હું ભાવના હશે,
ભાવ તો આપણે શું કહું, પણ બટાકા અરે મોટા ને મોટા છે જો.
ઓનો ભાવ પહેલે જ પડી ગયો હોય
આ તો પહેલથી નક્કી કરેલો.
નક્કી કરેલો હોય કે આટલા એ રાખવો.
હા હા, જો મિત્રો, મોટો દૈત ને દૈત બટાકા છે.
એ કે આ સ્ટોક આપણો છે.
આપણો નહીં, પરભારો સ્ટોક આપણો તો થાય યાર.
એના ભાગમાં આયા પેલા
તો મિત્રો બધા નીકળી ગયા. જુઓ, ગાડી પાછળ રહી ગઈ. એટલે ગાડી જેમ નહીં હજી હજી ગાડી નહીં આવી, નીકળી જાય. જવા દો, ના આવે આપણે બાઈક. પેલી બીજના દાડે પણ મિત્રો અમે ઓય આખો લાયા હતા, તાણા પણ એવું બન્યું હતું કે ઓયથી સીધો રણુજા જવાનો હતો. અને આજ પણ એવું બન્યું હોય કે આજ આખો લાયો હું અને ઓયથી હવે આજ સીધો રણુજા જવાનો, ચમ જવાનો હું એ હું તમને આગળ જણાવતો રહ્યો. આગળ કહું પછી ચમ જવાનું. મિત્રો જુઓ, આ બાજુ આવી ગયો રાહુલ અને આજ તો મહેન્દ્રસિંહ નો હરખ નહીં હમાતો. મહેન્દ્રસિંહ, આજ તો રમાપીરે તમારી અરજી હોભળી લીધી ને?
બસ જય બાબા રે, બીજું કોઈ જ નહીં.
આ આ બાજુ છે જીગાભાઈ, આ બાજુ છે મો.
જય બાબારી.
તો મિત્રો જઈ રહ્યા રણુજા.
હમ મારે
આ બીજ તો નહીં સાચું, બીજના કેટલા દાડા બાકી?
બીજના તો હજી ઘણા ઘણો ટાઈમ બાકી છે, પણ અમારા મહેન્દ્રસિંહ ના ઘરે દીકરાનો જન્મ થયો ને એની ખુશીમાં અમે દર્શન કરવા બાબારી જઈએ છીએ રણુજા.
હા, ચમકા આટલી બધી બીજો ફરી અને આજ તો ખુશીનો દાડો હોય, ના જતો પછી મજા ના આવો ગયો.
હમ મજા ના આવે.
એટલે અચાનક પ્લાન બની ગયો રણુજા જવાનો. અને જીગાભાઈ, મારા હંગાત પણ એવું થયું થયું ખબર?
અહં.
હું પેલી બીજે તમે જતા હતા ને તાણે હું આખો નતો, અને આજ અચાનક જવાનું થયું ને તોય હું આખો નતો.
ઓવે ઓવે આ ખોલજો. એ તો બાબારીની લીલા અપરંપાર છે ભાઈ, એની વાતો ના થાય.
હા, રણુજા વાળો રણુજા વાળો.
રણુજા વાળા જય જય બાબારી રણુજા.
તો મિત્રો મળીએ આગળ. હા, રણુજા, જય બાબા. ચો જવાનું શની બોલ હેઠ દ્વારકા? અલ્યા રણુજા જવાનું યાર. તો મિત્રો આટલે પેટ્રોલ નખાઈ દીધું. એટલે જીગાભાઈ જોજે. હા હા મિત્રો, આ એક જાતનું ફૂલ છે ને ફૂલમાં કોટા છે, જુઓ. ખબર તો આખા ગામ ના પડે. આ તો મિત્રો, અમે આવી ગયા રામજીની ગોળ અને આટલે ચા પીવા ભાર્યા. હા, કેટલા વાગ્યા જીગાભાઈ?
વાગવામાં LALBHA સાડા સાત વાગ્યા.
સાડા સાત વાગ્યા હે. રણુજા કેટલા વાગે પહોંચશે તો?
આપણે બાર એક વાગે પહોંચશું, પણ વહેલા સવારે ચાહક મિત્રોને આપણે દર્શન કરાવશું.
હા, એ બીજા બ્લોગમાં. આ બ્લોગ આટલો પૂરો કરી દેવો, મળશું બીજા બ્લોગની અંદર. હાલ તો રામજીની ગોળ પહોંચ્યા હે અને ચા પાણી કરવા માટે ભાર્યા હા. તમે બને એટલો આ બ્લોગના તમારા મિત્રોમાં શેર કરજો અને સપોર્ટ કરજો. ચમક આજ તો અમારા ખુશીનો દિવસ છે, ચમક ફૂમતાળજીના ઘેર રાજકુંવરનો જન્મ થયો એટલે અમે તત્કાલ રણુજા હેડ્યા હા. બાકી બીજ ભરવા તો જઈએ જ છીએ. મળીશું બીજા બ્લોગની અંદર, ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.